સમગ્ર ઘટનાની જાણ થતા ગાયકવાડ હવેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી એમસીએ દિવાલ જર્જરિત હોવાની નોટિસ પહેલાથી ફટકારેલી હતી પરંતુ તેના પર ધ્યાન દેવામાં ન આવતા છેવટે આ દુર્ઘટના સર્જાય છે શરીફખાન અહીંયા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાંડની શેરી નામનો વિસ્તાર આવે છે એમાં સોના સિલેક્શન નામની એક જ્વેલરીની દુકાનની સામે શ્રી ઇમરાન ખેડાવાલાની ઓફિસના રિનોવેશનનું બાંધકામ ચાલતું હતું આ મકાનમાં બાંધકામ ચાલતું હતું એ વખતે ઉપરના માળની એક દીવાલ ધરાઈ શાઈ થતા એ સેન્ટિંગ જે કામ ચાલતું હતું એ સાથે નો મલબો નીચે આવીને પડ્યો હતો અને જે તે વખતે કુલ નવ મજૂરો હતા એ નવ મજૂરોમાંથી ચાર મજૂરો ઘાયલ થયા હતા અને એમને અત્યારે એસપીપી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યાં તેમની સારવાર હાથ ચાલુ છે

સેન્ટિંગના જે માણસો આપણા કામ કરતા હતા તેના ઉપર આવી નીકળી છે તાત્કાલિક મને ખબર પડવાની સાથે જ હું વિધાનસભામાંથી એસપીપી હોસ્પિટલમાં જે મજૂરો કામ કરતા હતા તેને જોવા માટે ગયો છું જે પ્રમાણે પાંચથી સાત વ્યક્તિઓ જે કામ કરતા હતા અને તેમને નાની મોટી ઈજા થઈ છે કોઈના હાથમાં કોઈને પગમાં કોઈને માથામાં એ પ્રકારની ઈજાઓ થઈ છે અને કોઈને ગંભીર ઈજા થયું એવું મને ડૉક્ટરે અત્યાર સુધી જણાવ્યું નથી પરંતુ ડૉક્ટરને મેં સતત કીધું કે કોઈ પણ જાતની સારવારમાં કમી ના રહે જે મજદૂરો છે જેમને વાગ્યું છે તેમને તાત્કાલિક સારવાર મળે અને જે પણ કાયદેસરની કાર્યવાહી થાય એ તમામ કાર્યવાહી કરવામાં આવે જેથી કરીને આ લોકો જે મજદૂર હતા એ સાજા થઈ જાય અને મને જાવા મુજબ અત્યારે જે છે જે ડૉક્ટર સાથે વાત કર્યા મુજબ અત્યારે બધા સ્ટેબલ છે અને તેમને પૂરતા પ્રમાણમાં સારવાર મળી રહી છે આ અકસ્માતનો બનાવ છે જે બાજુની દિવાલ પડી અને જે મજદૂરો પર પડી છે તો ખૂબ દુઃખ છે મને કે જે લોકોને વાગ્યું છે હું એમને દુઃખના અંદર રૂપી સહભાગી છું કેમ કે આ મજદૂરો તો ગરીબ માણસો છે જે કામ માટે આવ્યા હતા અને આવો હાદસો બન્યો છે આ

બરોબર દિવાલ પર ચાર મજૂરો સાવચેતીના એને કાઢી લેવામાં આવે મજૂરોને ને બરોબર હાલ એસપી હોસ્પિટલમાં દાખલ છે તમામે ત્રણ જને રજા આપી હમણાં રજા આપી દીધી છે દાખલ ત્રણ જને રજા આપી દીધેલી છે એક જન દાખલ એને બે ત્રણ રજા આપી દેવામાં આવશે